હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે વનાભાઈ. શ્રી રામદેવપીરના નવનિર્માણ મંદિરના લાભાર્થે ભેટ યોજના મિત્રો એક આવી છે. તેમાં મિત્રો કૂપન પ્રાઇઝ રાખેલા છે 299 રૂપિયા અને સાથે મિત્રો ઇનામો રાખેલા છે 444, બરાબર. અને આ ભેટ યોજના કઈ તારીખે ખુલશે એટલે કે તારીખ 10 તારીખે ખુલવાની છે, બરાબર. 10/8/2025 ના ડ્રો ખુલવાનો છે મિત્રો. એટલે જે પણ વ્યક્તિને કૂપનો લેવાની હોય ફટાફટ સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા તેના પર વોટ્સઅપ કરવાનું રહેશે. વોટ્સઅપની અંદર શું લખીને મોકલવાનું તો કે નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર લખીને મોકલી દેવાનો, બરાબર. શ્રી રામદેવ પીરના નવનિર્માણ મંદિરના લાભાર્થે ભેટ યોજના, કુલ ઇનામ 444, રકમ છે 299 રૂપિયા, બરાબર. જે પણ વ્યક્તિને કૂપન લેવાની તાત્કાલિક ધોરણે મિત્રો લઈ લેવી. અને આની અંદર ફર્સ્ટ ઇનામ રાખેલું સ્વિફ્ટ ગાડી છે 3,33,333 રૂપિયા, બરાબર. પછી બીજા નંબરમાં રાખેલ છે મિની ટ્રેક્ટર, ત્રીજા નંબરમાં બાઇક, ચોથા નંબરની અંદર ઇલેક્ટ્રોનિક્સ એક્ટિવા. પછી એવી રીતે કરીને બધા ઘર વપરાશની ચીજ વસ્તુઓનું બધું રાખેલું હોય કુલ. જે પણ વ્યક્તિ મિત્રો કૂપનો લેવાની હોય તાત્કાલિક મેળવી લેવી. અને કૂપન પ્રાઇસ છે 299 રૂપિયા, બરાબર છે. અને રામદેવ પીરનું મંદિરના નિર્માણ માટેનો મિત્રો આ ડ્રો છે, બરાબર છે. એટલે દરેક વ્યક્તિ આનો લાભ લીધો. અને 299 રૂપિયા એક મોટી રાશિ છે નહીં, બરાબર. અને તમારા ભાગની અંદર હશે તો મિત્રો 3,33,333 રૂપિયા પણ લાગી શકે છે. મોટા મોટો ઇનામ ઈરવા રાખેલું હોય, બરાબર. માત્ર 299 રૂપિયાની અંદર, બરાબર. એટલે જે પણ વ્યક્તિને લેવાની કૂપનો લઈ લીધો. આનું આયોજન કઈ જગ્યાએ રાખેલું હોય તો કે વેલાળા ધાંગધ્રા ગ્રામ સમસ્ત દ્વારા ભેટ વિતરણ સ્થળ જે ખીજડાવાળા મેલડીમાં મંદિર મૂળી રોડ, બરાબર. એટલે સુરેન્દ્રનગર રાખેલું હોય. સુરેન્દ્રનગરની અંદર આ મિત્રો ડ્રો થવાનો હોય, બરાબર. જે પણ વ્યક્તિને મિત્રો કૂપનો લેવા લઈ લીધો તાત્કાલિક. મેક્સ આહિરાની અંદર એન્કરિંગ કરશે, બરાબર છે. સરસ મજાની યોજના હોય, જેને લાભ લેવો હોય તો આપણે સ્ક્રીન પર નંબર દેખાય તેના પર વોટ્સઅપ કરવાનું રહેશે. નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મોકલી દેવાનો રહેશે, બરાબર. તમને કૂપન મળી રહેશે, વોટ્સઅપ કરશો આટલું એટલે મળી રહેશે. 299 રૂપિયા કૂપન પ્રાઇસ રાખેલી છે. અને બીજી વાત મિત્રો એ છે કે જેમ બને વધુ કૂપનો લેવાનો આગળ રાખવાનો, એટલે શું છે ઇનામમાં મોટો હોય કે નહીં એમાં તમારો નંબર લાગવાના મિત્રો ચાન્સ રહેલા છે, બરાબર. અને આવી ટાઈપની કૂપન મિત્રો મને દેખાશે, આ એની કૂપન છે, બરાબર.
તો આ મિત્રો આપણી બુક આવી ગઈ ફાઇનલ. જે પણ વ્યક્તિને લેવાની મિત્રો ફટાફટ તાત્કાલિક મેળવી લેવાની. એટલે ઘણો બધું શું છે કે લાસ્ટ લાસ્ટમાં કૂપનો મળતી નથી, જેમ કે કૂપનો છે ને લિમિટેડ કૂપનો હોય છે. ઘણી વાર શું છે કે ઘણા બધા મિત્રો એવું હોય કે કૂપનો પાછળમાં કોઈ ફોન કરતા હોય, અમુક વાર ના પાડવો પડતો હોય છે, કૂપનો નથી હોતી. એ લાસ્ટમાં જે લિમિટેડ છે, આમાં બીજી વારની માપની લિમિટેડ કૂપનો છે, તાત્કાલિક મેળવી લી, બરાબર? જેમ બને તાત્કાલિક મેળવી લીધો, બરાબર? જે લોકો લેવાની ઈચ્છા હોય. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયો અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.